હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવ લોકની અંદર. કેમ છો તમે બધા? મજામાં છો ને? મારા નવ લોકની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો બધા જય માતાજી મિત્રો. જો અત્યારે આપણે આવી ગયા છીએ મોલડી બગીચામાં બધાને લપસિયા ખાવા. જો આ બગીચો હોય, મોડી હાઈવે રોડે બનાવ્યો, ત્યાં કને આવી ગયા છે. હા, ના નાખી દે. જો આ બધા લપસિયા ખાઈ. ચાલો આ છોકરાને ઘડીક રમાડી બધાને, પછી ઘર બચાવી. તો જો અત્યારે આ બધા છે ને લપસિયા ખાય છે, બધા પેલું કરે છે અત્યારે. અમારા બેન વારો જ ન હોય કા પૂરું હે પૂરા. નાના બાળકો માટે સારું કરેલું બધું. જો મસ્ત મજાનું બધું છે અહીંયા. હાલ હાલ માવ નીલા હાલ. હાલી બાજુ આય માઉલિયા આય કનાલ માં નીલા આવી આવ. આમાં આમાં જો, આમાં મજા આવે. અહીંમાં નિશુ કર હાલ ભાઈ, માઉલિયો બે જાય રે ઘડીક બ. અહીં અહીં અહીં. આલી બાજુ આવું છે અને આલી બાજુ જો સકડી જેવું છે. તો આ ચાલ સકડી જેવું. ખુશી આ હાલ જો આમાં આમાં ફેરવું. હાલો બધાને, હાલો બધાને ફેરવું.
અરે માથ નો ચડે, નીચે ઉતાર. બસ અહીં બેસી જાઓ. અહીંયા હાલે આ પૂરું જર રાખ આ પૂરું. ઓય નીચે ઉતરે, નીચે બેસી જા ખુશી. હા એમ, હા એમ નીચે બેસી રહે. આમ ઓમ ફરી જા. અહીં બેસી જાઓ બધાય, બેસી જા નીચે. હા એમ એમ હાલો ફેરવવું હો. હા ફૂલ ન ફેરવાય, એટલું એટલું જ ફેરવાય.
બધી આપણે ખાઈએ.
હા જો આવી રીતનું આમ છે બધા છોકરાને રમવાનું. બકા હાલો ઉતરી જાવ, હાલો લાવ.
હાલે કે તમે
બધાને રમવાનું એટલે કાંઈ ન હોય. સાચું મિત્રો, અહીં જો હિંચકા હતા પણ કાઢી નાખ્યા લાગે. હિંચકા હતા એટલે કાઢી નાખ્યા. અહીંયા જો બધા ઝાડ વાવેલા છે, ઝાડવા બધા અસલ છે, બગીચા જેવું બનાવેલું છે. આ બાજુ જો આ ચબૂતરો કરેલું છે, આમે બેસવાની જગ્યા છે. અહીં બાજુમાં જ હાઈવે રોડ છે, ત્યાં કણે જ છે. જો આ બધા અહીં રમે છે. પાણીની સુવિધા હોત સારી છે અહીંયા. સામે ચબૂતરો છે દેખાય, સામે ચબૂતરો અહીંયા, અને સામે બેહવાની જગ્યા છે. અને આ ઝાડ કીનું એક કમેન્ટ કરી નાખજો ને બધાએ, મને તો ખબર નથી કાંઈ. દૂધી જેવા કંઈક ફળ આવ્યા છે, એનું ઝાડ હોય કમેન્ટ કરી નાખજો. આપણે બહાર આવી ગયા છીએ અત્યારે 6 વાગે આ બધું બંધ થઈ જાય ને. બહાર જો તમે બધી પેન્ટિંગ કેવી કરેલી, હરણા ઝાડવું. અને જો વન વિભાગ ગુજરાત સામાજિક નિરીકરણ નો વન સામાજિક ચોટીલા, તો આવું બધું હતું. હવે મારો કૂ આવે એટલે બધા ઘરે જઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજ છે બીજો દિવસ ને જો અત્યારે વાવાઝોડું કાંઈ વાવર ચડી છે, અત્યારે છાંટા પડવા માંડ્યા છે ને અત્યારનું વાતાવરણ જો તમે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ને આપણે બાજરામાં ચકલા ઉડાડતા હતા. અત્યારે જો વાવાઝોડું અત્યારે ખતરનાક પવન આવી રહ્યો છે, અત્યારે પવન અવાજ તમને આવતો છે એવો. તમે નાની બાજુ ભાઈ ઊભા છે, આપણે અહીં ખાટલો લઈને આવવાની અમે તૈયારી કરતા હતા, અચાનક જ આવું બધું વાતાવરણ ઊભું થઈ ગયું અને બધું ઘરે જવા દીધું, ખાટલાને ગોદડા બધું. અત્યારે અહીંયા ઊભા બાજરો જો આપણે ચકલા ઉડાડતા હતા. જો આમ જાંબુડો એટલે હાલ બાજુ પવનનો જેવો અવાજ આવે, તમે વિચાર કરો છો.
પવન બહુ આવે છે. આપણે ચકલાને એક હાકલ મારી દઈએ, બેઠા તો નહીં હોય પવનના, હવે આપણે એક વખત હાકલ મારી દઈએ. એટલે હું એક બાજરો નકર ખાઈ જશે તો આપણે શું ખાઈશું પછી? બે ચકલા હતા લઈ ગયા. અને જો ઓલો ભાઈ રે ની, અત્યારે પવન જેવો આવે છે એમ.